Krina, શું કરે છે?
દેખાતું નથી? મહેંદી દોરું છું.
તને દેખાય છે? તારો વિડીયો ઉતરે છે. કે બોલવું છે વિડીયોમાં?
જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં? બસ ઈ જ. અત્યારે જો સાંજ થઈ ગઈ છે અને અત્યારે સાંજે તો કંઈ કામ હોય નહીં, એકદમ ફ્રી હતી. જે કામ હતું એ મેં ફટાફટી બધું પતાવી દીધું છે. અને જો આ 2 દિવસ પહેલાં કોન બનાવ્યા હતા મેં ઘરે. હું ઘરે કોન બનાવું છું. આ કોન ઘરે જો બનાવેલો છે, હોમ પ્રોડક્ટ. અને અત્યારે મહેંદીના લપેટા ચાલુ કર્યા છે. મેં છે ને આગળ તમને જે બ્લોગ બનાવ્યો એમાં કીધું હતું કે હું મહેંદી આર્ટિસ્ટ છું. તો 2 દિવસ પહેલાં મહેંદી મૂકવાનું મને મન થયું હતું, પણ કાંઈ નવરાઈ નહોતી રહેતી. હવે મહેંદી દોરીને પાછું કામ કરવાનું થાય તો પાછી ભૂસી નાખવી પડે ને કલર કાંઈ આવે નહીં, બધી મહેનત પાણીમાં જાય. તો મેં કીધું લે હવે અત્યારે પાડું ને તો સાંજ સુધી કલર આવી જશે, પછી ઉખડી નાખવાની અને ધોઈ નાખવાની, એટલે કલર બરોબર આવી જ જશે કોણ, કારણ કે મારા હાથે મેં બનાવેલા છે. અને જો આટલી મહેંદી થઈ છે, હજી મહેંદી થોડીક દોરવાની બાકી છે. આટલો પંજો જ ભરવાનો છે. આગળ તો હું કાંઈ નથી દોરવાની, કારણ કે હમણાં રસોઈને એવું બધું ચાલુ થઈ જશે એટલે ત્યાં કાંઈ કલર આવે નહીં. રાતે સૂતી વખતે પાછી પાડી દઈશ. અને અત્યારે તો જે મસ્ત સાંજ થઈ ગઈ છે ને ચકલા બકલા બોલે છે બધા, <laughs> ચકલી ને પોપટ ને બધું. આ પોપટ બે અમારા થાંભલા ઉપર તો એ બોલતા હોય. તે બપોરે જો હુઈ ગયા હતા, આરામ કરી લીધો અને અત્યારે જો મહેંદી દોરું છું. અને બીજું હું અહીં ચકલાને ચણ નાખી દીધી. વરસાદ નહોતો ને તો થોડી ઘણી ચણ નાખી તો આવે અમુક અમુક હોલો અને ચકલી ને. અહીંયા પાછળ છે ને ઓલા માળા છે સુગરીના, મેં તમને બતાવ્યા હતા ને, એ સુગરી બધી જે છે ને અહીંયા બધું તણખલા ગોતવા આવે અને હારવાર દાણા ચણતી જાય, તો દાણા લેતી જાય ને ચણે, એટલે આપણે ટાઈમપાસ થઈ જાય. ભાઈ જો આ પક્ષી આવે છે કેવા હારા, આમ મજા આવે જોવાની. અને પવન પણ આજે સરસ મજાનો છે ને પાવર સવારે ગયો હતો પણ પાછો આવી ગયો હતો, એટલે આજે એ વસ્તુમાં અમને તકલીફ નથી પડી. તો અત્યારે જો મસ્ત મસ્ત મહેંદી દોરું છું. મહેંદી દોરાઈ જશે પછી થઈ જશે રસોઈનો ટાઈમ, એટલે ફટાફટી મહેંદી દોર નાખો એટલે સુકાઈ જાય અને પછી ધોઈ નાખી તો વાંધો ન આવે. તો આપણે આવતા બ્લોગમાં ફરી મળશું. મારી મહેંદી કેવી લાગી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવતા બ્લોગમાં ફરી મળશું, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.